મિત્રો, ચાલુ વરસાદે તમને ક્યાંય આપણે સ્થળ ન દેખાડીએ કે આગળ વચ્ચે કઈ અને કઈ લીધું નથી, નોન સ્ટોપ આવ્યા જ છીએ. અને અચાનક આવવાથી પ્લાન બન્યું કે હવે આપણે ગિરિમાળ ધોધ જઈશું. હવે આપણે ગિરમાળ ધોધ તરફ જઈ રહ્યા છીએ. આ એનો કંઈક છે અંજન કુંડ તરફ એવો તો બને રહ્યો અમારી સાથે. આપણે તમને નવો એક ધોધ દેખાડવા જઈ રહ્યા છીએ. રિસ્કની ભરી આ દુનિયામાં રિસ્ક તો બહુ લીધું મિત્ર. હાથની હાલત જોઈ જુઓ, રસ્તામાં ક્યાંય કોઈ દુકાનો પણ ઓછી ખુલ્લી જોવા મળે છે, કાંઈ મળતું નથી.
એવી જ હતું. ઘટી ન જાય
તો મિત્રો, આપણે ગિરમાળ ધોધ પહોંચી ગયા છીએ. મારો અવાજ નહીં આવતો હોય હવે, અને આપણા બે મિત્રો પાછળ હતા એ આવી ગયા, આવી ગયા, આવી ગયા. Welcome sir, welcome sir, welcome madam, welcome sir.
અહીંયા ભાઈ આવો.
તો મિત્રો, હવે આપણે અહીંયા થોડુંક એક્સપ્લોર કરી લઈ. આવી વિજયભાઈ, જરાક બોલો ને, અવાજ નથી આવતો. મિત્રો, આપણને પેલા એવું હતું કે અહીંયા ગિરમાળ ધોધ આપણે પહોંચી ગયા, પણ નહીં, આપણે હજુ યુ ટર્ન
અમે પહોંચ્યા છે યુટર્ન નદી.
આપણે જોઈ લીધો અને હવે આપણે અહીંથી પાછું ગિરમાળ ધોધ 2 કિલોમીટર આગળ છે. ચાલો ત્યાં જઈને મળી લઈએ.
શું છે મેહુલભાઈ?
ક્યાં આપણે હવે
હા, તો મેં તો પહેલી વાર આવું છું. હા, નિલેશભાઈ બોલશે.
અવાજ નીકળતો બંધ થઈ ગયો.
ગળું મારે ગયું છે હવે, રાયડું નાખી નાખીને હવે થાકી ગયા છીએ, પણ બહુ મજા આવી. અહીંયા જો યુ ટર્ન નું બોર્ડ મારેલું છે, યુ ટર્ન, આ નદીનો યુ ટર્ન છે, તમે જોઈ લો.
તો આપણે બાકી ન જાત. 40 કિલોમીટર 40 કિલોમીટર ફેરાવો થાય તો વાંધો.
તો ગીરા ધોધની થોડેક જ દૂર છીએ આપણે. અને નાનો એવો હોલ્ટ આપણે લઈ લીધો હતો. જો આમ દેખાય છે લગભગ, તમને ઝૂમ કરીને દેખાડી દઉં તો ધોધ નહીં દેખાય, પ્લેસ દેખાય છે, નથી દૂર. હવે ચાલો મળીએ આપણે ત્યાં જઈને. હાય ગાઈસ, તો આપણે
ગીરમાળ ધોધ,
ગિરમાળ ધોધ પહોંચી ગયા ફાઇનલ.
ગીરમાળ ધોધ દેખાડી દે એકવાર.
અને હવે તમને આપણે અહીં દેખાડી દઈએ ગિરમાળ ધોધ. આવો
ક્યાં
મિત્રો, આ છે ગિરમાળ ધોધ. બીજા બધા ધોધની જેમ અહીંયા પરમિશન નથી જવાની, ખાલી જોવાનું છે, જોઈ લો મિત્રો. રૂબરૂ નજારો જે છે ને અહીંયાનો, એ વિડીયોમાં એક્સપ્લેન નહીં થાય.
ના ના, ઢગલો થઈ ગયા. હા, મારી જરા મારા પાલે પછી તાલે જોતો ને, તાલે જોતો.
તો હવે આપણે અહીંયા ગિરમાળ ધોધથી વિદાય લઈશું.
વિદાય લઈશું. અને આ તમે જોઈ શકો છો ગિરમાળ ધોધ કેવો છે કેવો નહીં, જોયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવજો, જરૂર જણાવજો.
દેખાડ્યો દેખાડ્યો. હવે તો એ કે છે, કોમેન્ટમાં કે છે, કોમેન્ટમાં કયો એટલે અમને ખબર પડે કેવો હતો એમ, બરોબર?
બહુ મસ્ત લોકેશન છે.
સારું હાલો, હવે આપણે અહીંથી તો તમને એક લોકેશન હવે નહીં દેખાડે, ડાયરેક્ટ ઘરે જ વયા જઈશું. તો આપણી ટ્રીપ અહીંયા પૂરી કરવી આપણે, અને જો આગળ કોઈ લોકેશન આવે તો દેખાડશું, બન્યા રહેજો.
આ પાડવો હે ફોટો?
અને જો વિડીયો ગમતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે મિત્રો બધા થાકી રહ્યા, કોઈ નહીં બોલે.
ખાઈને ખાઈને પછી ખાઈને.
હા ભાઈ કંઈક બોલશે.
આપણે રૂમમાં પહોંચી ગયા છે. વેજ હાંડી મગાવ્યું, પનીર ટીકા મસાલા મગાવ્યો, રોટલી છે, છાશ છે, સલાડ છે. બસ હવે જમી લેવાનું.
હવે તમને ખાઈને મળવી, આમ તો હવે હું મળવાનું, ખાઈને મળવી.